સમાચાર અમદાવાદથી, જ્યાં બોપલમાં પ્રિવિલોન બિલ્ડકોમ દ્વારા છેતરપિંડીનો કેસ, જેમાં બે શખ્સ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મહત્વનું છે કે આરોપી જયદીપ કોટક અને હિરેન કારિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બોપલ પોલીસે જયદીપ કોટકની ધરપકડ પણ કરી લીધી છે. આરોપ છે કે લોકો પાસેથી પૈસા લઈને છેતરપિંડી આચરવામાં આવી હતી તેવા આરોપો ઉઠી રહ્યા છે. બોપલ પાસે આવેલી એક જગ્યા પર બે સ્કીમ ઊભી કરી હતી અને બે બિલ્ડરોની જમીન પર ફ્લેટની સ્કીમ મૂકીને રોકાણ કરાવ્યું હતું લોકો પાસેથી.
જેમાં પહેલો આરોપી જયદીપ કેતનભાઈ કોટેક અને બીજો આરોપી હિરેન અમૃતલાલ કારિયા છે. એમાંથી જે પહેલો આરોપી છે જયદીપ કેતન કોટેક, એ અત્યારે અટક કરી લીધો છે ઓર એની 14 ડેઝની, 14 દિવસની એની રિમાન્ડ પોલીસ રિમાન્ડમાં છે. અને બીજો જે આરોપી હિરેન કારિયા જે છે, એ હિરેન કારિયાની શોધખોળમાં અમારી જુદી જુદી ટીમો લાગેલી છે. ઓર આ જે ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં આ ખરેખર જે લગભગ 183 એપ્લિકેશન આજ સુધી અમારી પાસે મળેલી છે ઓર એમાં લગભગ 35 કરોડથી વધારે લોકોથી પ્રી બુકિંગના આધારે પૈસા લીધેલા છે, જેમાં કેશ પણ છે અને એને અકાઉન્ટ ટ્રાન્ઝેક્શન્સ પણ છે. ઓર આ જે એપ આ ગુનામાં અમે જે જે માણસો કાવતરૂમાં સામેલ હતા, જે જે કોન્સ્પિરેસી કરેલી હતી, એમનો પણ અત્યારે જો એ નામ ખોલવામાં આવશે. અને એમાં કોઈ પણ માણસ જે શરૂઆતથી લઈને જે છેલ્લા એક વર્ષથી આ સ્કીમ ચાલુ થઈ હતી ઓર એમાં જે જે માણસો એમાં સામેલ હતા તમામને જો એ પૂછપરછ કરવામાં આવશે ઓર જેનો રોલ હશે તમામની અટક કરવામાં આવશે.
એનો સેલ્સ મેનેજર હતો વિશાલ પટેલ કરીને, તો મને ઓફિસે બોલાવ્યો તો તમે એકવાર ઓફિસે આવીને મળી જાઓ, પછી તમારે જે કંઈ ચર્ચા કરવી હોય એ કરજો, બુકિંગ કરાવવું કે ના કરાવવું એના માટે. તો મને એવું લાગ્યું કે આ સસ્તું છે, આખા બોપલની દ્રષ્ટિએ સસ્તું છે, તો આમ બુકિંગ કરાવવું જોઈએ, કારણ કે આપણને ખબર નથી કે ભાઈ આટલા ભાવની અંદર આપણને મળશે કે નહીં મળે. એટલે મેં મારા ભાવમાં જે સેટ થતું હતું એ પ્રમાણે મેં બુકિંગ કરાવ્યું. માર્ચ મહિનાની અંદર બુકિંગ કરાવ્યું હતું. રેરા એ મને એવું કહેતા હતા કે રેરા એપ્રુવલ આવ્યા પછી તમારે બાકીની 30% રકમ ભરવાની રહેશે, 10% રકમ તમારે પહેલાં આપવાની રહેશે. એટલે મેં 10% રકમ લેખે 15 લાખ રૂપિયા મારે જે આપવા આવતા હતા એ મેં એમને એપ્રિલ મહિનાની 25 તારીખે એમને મેં આપી દીધા 15 લાખ રૂપિયા, અને 51 લાખ રૂપિયા મેં સ્ટાર્ટિંગની અંદર બુકિંગ કરવામાં આપ્યા હતા.